નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાત સિક્યોર ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું ધોળકા તાલુકાના સરગવાળા ગામે એકત્રીકરણ થયું. સરગવાળા મુકામે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું ધોળકા તાલુકાના કોટ મંડળનું એકત્રીકરણ યોજાયું, જેમાં ધોળકા કાર્યવાહ શ્રી કરણસિંહ ડોડનું પાર્થ મળ્યું. તાલુકા સહકાર્યવાહી શ્રી સેવાભાઈ ચૌહાણ હાજર હતા. તાલુકામાં ધર્મજાગરણ શ્રેણીની જવાબદારી નિભાવવા શ્રી દિલીપભાઈએ હાજરી આપી. આ એકત્રીકરણમાં કોટ મંડળના છ ગામના સ્વયંસેવકોએ ભાગ લીધો હતો, જેમાં 75 જેટલા સ્વયંસેવકોએ ઉપસ્થિતિ નોંધાવી હતી, જેમાં કરણસિંહ ડોડ તથા શિવાભાઈ ચૌહાણે પંચ પરિવર્તનની ચર્ચા કરી હતી. તદુપરાંત હર ઘર સંપર્ક જાગરણ ટોળીની રચના તથા હિન્દુ સંમેલનને લઈને સ્થાનિક સ્તરે સમિતિની રચના તથા સભ્યોની ટીમની વિસ્તૃત યોજના બની હતી. Reporter Ramesh Solanki, Gujarat secure news, Dholka.
ના એકત્રીકરણ અંતર્ગત છ ગામોની ઉપસ્થિતિ રહી અને સાથે સાથે હિન્દુ સંમેલન અને હર ઘર સંપર્ક અંતર્ગત આખી યોજના બની. હર ઘર સંપર્ક અંતર્ગત આખા મંડળના બારે બાર ગામોની અંદર જાગરણ ટોળીની રચના થઈ, સાથે સાથે સમિતિ પણ બની ગઈ અને એ સાથે સાથે રાષ્ટ્રના વિચારો લઈને ઘરે ઘરે જવા માટેનો આજથી પ્રારંભ થઈ જશે અને જે કાર્યક્રમ છે 14 ડિસેમ્બરથી, તે પણ સંઘ કાર્યના જે આગામી કાર્યક્રમો અંતર્ગત જ, યોજના અંતર્ગત આજે 60 જણની ઉપસ્થિતિ રહી અને ખૂબ સરસ રીતે આયોજન થયું કોઠ મંડળની અંદર.